Good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ આ સરસ મજાના ગીતથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હમ હે તું તો કાળ જે કોરાણી, મીઠા બોલે બંધાણી, તું તો કાળ જે કોરાણી, મીઠા બોલે બંધાણી, પ્રીત ખાંડાની ધાર મેં તો જાણી હો, જીરે ભરોસો મને તારા બોલનો, અરે હારે વિશ્વાસ મને તારા કોલનો. તો ફ્રેન્ડ્સ, અમારી બ્લોગ ચેનલમાં આ જ રીતે તમને સરસ મજાના ગીતો પણ સાંભળવા મળશે અને અમારું ફૂલ ફેમિલી અમે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, તમામ વિગતો અમારી બ્લોગમાં તમને મનોરંજન અને કોમેડી સાથે જોવા મળશે. તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. ધમાલ
બોલો.
સ્કૂલથી આવી ગયો?
આવી ગયો.
ધમાલ સ્કૂલથી આવી ગયો છે અને આ જોડે અરીસો લઈને શું કરે છે તું?
આ મેં નથી મૂક્યો.
તો કોણે મૂક્યો?
હાય હાય, કેટલો સ્માર્ટ લાગુ રહ્યો યાર હું.
એકદમ સ્માર્ટ, જોરદાર સ્માર્ટ.
હમ હવે હું જઈશ ગણપતિમાં
કેમ ગણપતિમાં?
મેગી લેવા.
ગણપતિમાં ભાઈ જવાનું જ નથી, મેગી બેગી કશું લેવાનું નથી.
કાહે કા હુઆ બબુઆ, હમને કી કરત હે
તો કાહુ આ બુબા, એટલે આ કઈ ભાષા, લેંગ્વેજ?
બબુઆ? બિહારી ટાઈપ કંઈક અલગ જ, હું કંઈક અલગ જ લાવું.
તું ધમાલ, તારી કોમેન્ટો આવે છે ને કે ધમાલ એટલે હાવજ છે એમ, ધમાલ એટલે કોમેડિયન, ધમાલ એટલે સુપરસ્ટાર.
હમ હજી આમાં એક બીજું પણ સેટ થાય છે, થ્રી ઇડિયટ્સ નું હતું ને પેલું ક્યુ ક્યા હુઈ, એ પણ સેટ થાય છે.
હા હા, આજે સાંભળ, જવાનું છે શૂટિંગમાં, એ તો તને ખબર જ.
હા, આજે નીકળવાનું?
આજે એટલે આજે જ નીકળવું પડશે ને
મને તો લાગ્યું કાલે સવારે નીકળવાનું.
ભાઈ, તને તો બધું લાગતું જ હોય, આજે જ નીકળવાનું છે. એ
સરસ મજા આવશે, ટ્યુશનની રજા.
હા બસ, તો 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 તારું કેન્સલ, દેવભાઈને લઈ જાઉં તું.
શું તમે આવું જ કરો ને યાર, મારે નથી આવું.
અરે ક્યાં બાત હે, નથી આવું?
આવું છે. ના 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 ના, આવું છે, હું તો આવીશ.
આવું છે, આવું છે,
આવું છે, આવું છે, મારે જોઈએ છે, પ્લીઝ.
જોઈએ છે, જોઈએ છે. સારું, પણ મેગી નહીં ખાવાની ત્યાં બી નહીં હો, ત્યાં બી તું મેગી ખાઈશ હોટલમાં મંગાવીને.
ખાવી પડશે પ્લીઝ. અરે એક વાર.
સારું, એકવાર ત્યાં ખાવાની.
Thank, ત્યાં નહીં, અહીંયા.
સારું ચલ.
Thank you.
Devbhai કરી રહ્યા છે શૂટિંગની પેકિંગ. બોલો બોલો, શું કરી રહ્યા દેવભાઈ?
અરે ઊંધી ખુલે છે દેવભાઈ.
શૂટિંગની બે કઈ છે, ઊંધી ખુલી.
તો આમાં બેંકોક વાળી બેગમાં આ જ લોચા થઈ જાય દેવ.
એક જ મિનિટ જો. હા, આમ ખબર નથી પડતું કે આ ઊંધી છે કે આ સીધી છે.
જાદુઈ બેગ છે ફ્રેન્ડ્સ, જુઓ બે બાજુ સેમ લાગે એમ.
જાદુઈ બેગ છે જો, બે બાજુથી સેમ જ એમ. એ હવે આને છે ને
આરામથી હો, કપડાં ફેદાઈ જશે. હા હા હા, હવે બરાબર છે ફ્રેન્ડ્સ.
થઈ ગયું. હવે
અડધા ના, અડધા નહીં, આમ તો સેવન સેવન્ટી ફાઈવ પર્સન્ટ એટલે પંચોતેર ટકા તો પેકિંગ થઈ ગયું છે.
મોસ્ટ ઓફ પેકિંગ થઈ ગઈ છે.
હવે બીજું પેકિંગ દેવભાઈ કરી રહ્યા છે.
આ છે ટી શર્ટ. આ ટી શર્ટ્સ બી મૂકવાની છે.
હા
આમાંથી ટોટલી ફૂલ્લી મૂકવી છે કે ઓબા બધી?
ના, બધી મૂકી રાખો ને એટલે આપ.
કારણ કે આપણે ત્યાં ચેન્જ તમારે.
હા, એવું ના લાગવું જોઈએ કે ભાઈ ખૂટ્યા કપડાં, એવું નહીં, સમજે?
હમ હમ હા તો વાંધો નહીં, હા એ બધા મૂકી જ દઈએ આપણે.
ભૂક્કા જ કાઢીને જેટલા જેટલા કપડાં આપણે ન્યૂ બધા કપડાં આપણી બેગમાં પડે.
હવે તો આ તો ઓલરેડી પેક થઈ ગઈ છે. શું આ ખોલી દઉં આખું અલગ? બીજું બીજો પાર્ટ એનો
હા, એ બીજો પાર્ટ ખોલી નાખ. ફ્રેન્ડ્સ, આમાં જુઓ તમે, બહારની બેગો આપણે લાવીએ એમાં મજા હોય છે. આ બીજો પાર્ટ ખુલી ગયો એટલે એની અંદર આ અમારી ટી શર્ટો મુકાઈ જશે.
આવી જશે. આ થ્રી
તમને ફ્રેન્ડ્સ એવું લાગતું હોય કે યાર શૂટિંગ કરવું દેવ ઇઝી છે, શું કેવું છે?
ફોર. હા, તમને લોકોને ફ્રેન્ડ્સ એવું લાગે કે ભાઈ આ શૂટિંગ આ તો શું રમત કરવા જાય છે, ફર્સ્ટ દિન થઈ જાય, પણ એ સોંગ પાછળ કેટલી મહેનત થતી હોય છે.
આ આ પણ આ અત્યારે તમે જુઓ કેટલા કપડાં અમે પેકિંગ કર્યા, હજુ બી હમ
અમે નવું સોંગ હોય એટલે એના કોસ્ટ્યુમ જે પહેર્યા હોય એ ના પહેરાય, ન્યૂઝ કપડાં લેવા પડે, અને એ ન્યૂ કપડાં કેટલાના આવે છે એ અમે જ જાણીએ છીએ.
ન્યૂ હોય, નવા જ કપડાં. અને અરે પછી એ બી પાછા કંપની સિવાયના તો નહીં, ઝારા છે, એચ એન્ડ એમ છે, બધી જે જે ફ્રેન્ડ્સ એ કંપનીઓના કપડાં લેવા પડતા હોય છે.
ના જ હોય એ કા. હા, જે બ્રાન્ડ્સ છે બધી છે બિલકુલ.
તો ફ્રેન્ડ્સ, આજે હું જવાનો છું મારા નવા ગીતના શૂટિંગમાં. નવા ગીતનું શૂટિંગનું લોકેશન છે હાલોલ. એટલે ફ્રેન્ડ્સ, તમને ખબર છે હાલોલ એટલે ફિલ્મી સ્ટુડિયો. ફ્રેન્ડ્સ, મારા તમામ ફિલ્મોના શૂટિંગ હાલોલમાં થયેલા છે, એટલે આજના ગીતનું શૂટિંગનું લોકેશન મેં ચોઈસ કર્યું છે કે આપણે હાલોલ કરીએ. અને ફ્રેન્ડ્સ, ગીત એટલું મજબૂત બનવા જઈ રહ્યું છે કે કારણ કે મારી અત્યાર સુધીની જર્ની જે છે એમાં સૌથી સારામાં સારું ગીત આ બનવા જઈ રહ્યું છે. એટલે મેં લોકેશન બી મારા જે પિક્ચરો થાય છે એ લોકેશનની ચોઈસ કરી છે. તો આજે ફ્રેન્ડ્સ અમે જઈ રહ્યા છીએ હાલોલ, પંચમહાલ જિલ્લાનું હાલોલ એટલે ધરતી પરનું સ્વર્ગ. એટલે આજે અમે વરસાદમાં શૂટિંગ કરવાના. જો વરસાદ આવે તો વરસાદમાં કરશું, પરંતુ અત્યારનો માહોલ ત્યાંનો ફ્રેન્ડ્સ એકદમ ડુંગરો જુઓ તો બી ગ્રીન ગ્રીન, નદીઓમાં ફૂલ પાણી જતા હોય, ઝરણા પડતા હોય, એટલે ખૂબ જ જોરદાર લોકેશન ઉપર આજે અમે શૂટ કરવા જઈ રહ્યા છીએ અને આજનું ગીત પણ જોરદાર થવાનું છે. તો આ ગીત આવવાનું છે Rajdeep barot ઓફિશિયલ ચેનલમાંથી. તો Rajdeep barot ઓફિશિયલને તમારો પ્રેમ આપજો. ધમાલ
બોલો પપ્પા, મેગી બનાવું છું અત્યારે હું તો.
મેગી ચાલુ કરી દીધી એમ, લઈ બી આવ્યો ને મેગી ચાલુ બી કરી દીધી. ફ્રેન્ડ્સ, ધમાલે કેટલી ધમાલને મેગી પસંદ છે જો. હા, મસાલા ડાલ દિયા.
એ એક તો આ પડતું બી નથી. અભી બાકી હે થોડા ડાલના.
હા, ભૂક્કા કાઢી નાખ ઉતાર.
અભી હે ને હમને મરચા, હળદર, हाँ हड़दड़, हल्दी नहीं हड़दड़, वो सब डाल दिया है
હમ હળદર, લીલા મરચા ડાલને કા ક્यों?
ना. वो उससे सुबह पता चलता है क्या होता है.
લીલા મરચા ખાને સે ક્યા હોતા હૈ ये?
હા, તો અત્યારે બસ પપ્પા મેગી.
ધમાલ મેગીની સ્મેલ આવે છે જોરદાર ભાઈ. હા
ભાઈ હું મેગી બનાવું ને એની સામે બધા મેગીના સ્ટોલ વાળા પણ ફીકા પડે.
હા, તો આ
હજી ચીઝ નાખવાની બાકી છે, હમણાં નાખીશ. હુ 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 તમે ખાજો.
બસ જોરદાર. આપણે તો મેગી વેગી નહીં, બાએ મસ્ત જમવાનું બનાવ્યું છે. મારો મારો પ્રિય સબ્જી બનાવી છે ગુવારનું શાક.
હા નહીં, તમે તો એકદમ. હા, ગુવાર ગુવાર ટિંડોળા, આ તો બધા કઈ ખાવાની સબ્જી છે યાર.
આ તો શું ખાવાનું?
ખાવા માટે છે ને
તારી તારા જેમ આવું બધું ખાઈને જો તું થઈ ગયો છે.
આ ખાવાનું,
હા, બટર ચીઝ. ફ્રેન્ડ ફ્રેન્ડ ધમાલને ગમે તે બનાવે એટલે એની અંદર ચીઝ તો હોય જ.
આ ખાવાનું, ચીઝ તો હોય જ.
આની અંદર હવે ચીઝ નાખશે તમારો.
મંચુરિયન રાઈસ લાવીએ આપણે શેઝવાન વાળો, તો પણ એમાં ચીઝ નાખીને ખાવાનું.
હમ
અરે પપ્પા, આ શું કરો છો તમે આ?
ચલો શૂટિંગમાં દેવભાઈ નહીં,
અરે શૂટિંગમાં વાત બરાબર, પણ મેં એક બેગ ઓલરેડી રેડી કરી દીધી છે ને આ પાછી બીજી ક્યાંથી આવી?
એટલે બીજી બી સમજો કે દેવભાઈ કપડાની તો જરૂર પડશે ને, કપડાના શૂટ.
કપડાની જરૂર પણ આપણે કંઈ મહિનો શૂટ કરવા માટે નથી જતા, એક દિવસનું શૂટ છે.
દેવભાઈ એક ગીતનું શૂટિંગ હોય ને એક દિવસનું હોય, પણ કપડાં અલગ અલગ જરૂર પડે.
હા.
એનું કારણ કે ડિરેક્ટર એવું કહે કે ચલો ભાઈ આ કપડાં આપો, અને એ ના હોય તો
હમ હમ હા, એ વાત બી તમારી રાઈટ છે આમ તો.
પછી ત્યાં આપણે શોધવા જવાનું.
હા, એ બી છે. એટલે આપણે એક્સ્ટ્રા કોસ્ચ્યુમ લીધા હોય તો ત્યાં તમે પહેરી શકો.
આટલા વર્ષોથી દેવભાઈ હું શૂટિંગ કરું એટલે મને ખબર, અમુક વેળાએ ડિરેક્ટર કોથળામાંથી બિલાડું કાઢે ગમે ત્યારે કે ભાઈ
હા હા, એટલે એટલે આ આપણે અહીંયા તલવાર લઈને રેડી રહેવું પડે કે ભાઈ કોથળામાંથી બિલાડું કાઢે એટલે આમ.
બો એમ એમ કે ને એમ કે ભાઈ ચલો રાજદીપભાઈ અમારે આ પેલો શું કે પઠાણી ડ્રેસ જોઈએ છે, એટલે હવે આપણે લઈ ગયા હોય ટી શર્ટ જીન્સ ને એવું બધું.
હા હા, ને એ નહીં, અને એમાંથી પછી પઠાણી શોધવી.
પઠાણી લાવી ક્યાંથી? પછી જવું પડે ક્યાંક બજારમાં શોધવા માટે, એ બધો ટાઈમ વેસ્ટ થાય.
હા, એ બધું સાચી વાત છે.
એના કરતાં પઠાણી બેગ ખોલી લીજીએ સર, ये આપકે લીએ પઠાણી.
રેડી. ઓકે ઓકે, એટલે આ શૂટની ફૂલ તૈયારી ચાલી રહી છે એમ ને?
ફૂલ તૈયારી. સોંગ બી એવું જબરજસ્ત છે દેવભાઈ આ વખતનું.
જબરજસ્ત. ફ્રેન્ડ્સને આપણે એક કહીએ એક હિન્ટ આપીએ છીએ ખાલી કે ભાઈ Rajdeep barot આ સોંગ કંઈક હટકે આવવાનું છે એમ.
હમ
એટલે ફ્રેન્ડ્સ, જે બી લોકો હવેનું જે સોંગ આવે એ જોવું જોવું ને જોવું જ પડશે.
Rajdeep barot ઓફિશિયલમાં આ ચેન આ ચેનલમાં અત્યાર સુધીમાં દેવ જેટલા ગીતો આવ્યા છે અને ફ્રેન્ડ્સ અત્યાર સુધીમાં મેં જે ગીતો ગાયા છે,
માં સોંગ આયા ને એનાથી કંઈક હટકે છે ભૈયા. અરે હું તો એ કહું છું, જો શૂટ જલ્દી થઈ જાય તો હું જોવા માટે એક્સાઇટેડ છું કે ભાઈ આ સોંગ મજબૂત છે એમ.
ફ્રેન્ડ્સ તમે પણ એમ કહેશો કે Rajdeep બારોટના અવાજમાં આવું ગીત, આવું તો Rajdeep barot જિંદગીમાં ગાયું નથી.
પણ ડેડ, તમારી આ બી જે વીસ વર્ષની જે જર્ની છે તમારી, એમાં તમને આ સોંગ જે બી આપણે કરવા જઈ રહ્યા છીએ એ સોંગમાં ફીલ કેવી આવી?
રાજદીપ
કંઈક અલગ જ આવી ને એમ?
ફીલ એટલે હું એમ કહું આમાં દેખા Rajdeep barot સહેજ બી દેખાશે નહીં, કઈ કેમ લાગશે કે યાર આ કઈ ભૂક્કા કાઢ નાખે.
Rajdeep barot આમાં કંઈક અલગ જ છે હે ને? દેખાશે ને હે ને? હા, ના ના ના, હા ચલો.
ચલો ભાઈ ફટાફટ આમાં ભૂક્કા કાઢવામાં.
હા,
ચલો એવું ચાલ ચાલ ભાઈ જલ્દી ચાલ.
બોલો બોલો, ક્યાં જવાનું છે?
હવે પેલું બીજું હજુ તો ગોગલ્સ ને બોગલ્સ લેવાના છે બધું.
અરે હા, એ તો
હા તો શું બધું બાકી છે હજુ ભાઈ.
ચલો ચલો, રેડી.
હા તો ફ્રેન્ડ્સ આ ચશ્મા શૂટિંગ માટે અમે લઈને આવ્યા. હવે દેવભાઈ બંને ગયા લઈને આવ્યા છે. જેવા જોતા હતા એવા ફ્રેન્ડ્સ મળી ગયા છે. શું કેવું દેવભાઈ, આપણે જે જોતા હતા
હા પપ્પા, જે જે સૂટ પણ થાય છે તમારા ફેસ ઉપર, એક વખત પહેરીને બતાવો આમ.
હે ને, અરે
ક્યાં બાત હે!
ટેન ટેન ટેન.
આ અંદર જે લાગશે ફ્રેમમાં જ્યારે કંઈક અલગ જ લાગશે.
હમ તો ફ્રેન્ડ્સ આ શૂટિંગ માટે લાવેલા ચશ્મા તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરી જરૂર જણાવજો અને આજનો વ્લોગ પણ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.